મોરબી મહાનગરપાલિકા દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના ટુ પોઈન્ટ ઝીરો હેઠળ લાભાર્થીઓને પાકા મકાન બનાવવા માટે સહાય પૂરી પાડવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તારીખ ઓગણીસ, વીસ, એકવીસ ના રોજ ત્રણ દિવસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આજે ઓગણીસ આઠ બે હજાર પચીસ ને મંગળવારે મોરબી મહાનગરપાલિકા ક્લસ્ટર ફોર ની કચેરી, જૂની ભડિયાદ ગ્રામ પંચાયતની કચેરી ખાતે, આવતીકાલે વીસ આઠ બે હજાર પચીસ ને બુધવારે મોરબી મહાનગરપાલિકા ક્લસ્ટર ફોર ની કચેરી, જૂની ત્રાજપર ગ્રામ પંચાયતની કચેરી તેમજ એકવીસ આઠ બે હજાર પચીસ ને ગુરુવારના રોજ સોરડી બાલ મંદિર ખાતે કેમ્પ યોજાશે. તમામ સ્થળોએ કેમ્પનો સમય સવારના સાડા દસ થી સાંજના સાડા પાંચ વાગ્યા સુધીનો રહેવાનો છે. આ યોજના અંતર્ગત ત્રીસ થી પિસ્તાલીસ ચોરસ મીટર કાર્પેટ વિસ્તારના મકાન, જેમાં બે બેડરૂમ, રસોડું, શૌચાલય અને બાથરૂમની સુવિધા હોય તે બનાવી શકાશે. કેન્દ્ર સરકાર તરફથી દોઢ લાખ અને રાજ્ય સરકાર તરફથી અઢી લાખ મળી અને કુલ ચાર લાખની સહાય ચાર હપ્તામાં મળવા પાત્ર રહેશે. આ સહાય સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. આ યોજનાનો લાભ એવા નાગરિકો લઈ શકશે જેમની પાસે પોતાની માલિકીનું કાચું, અર્ધકાચું, જર્જરિત મકાન અથવા તો ખુલ્લો પ્લોટ હોય, જેમની કૌટુંબિક વાર્ષિક આવક ત્રણ લાખ સુધીની હોય અને જેમણે ભારતભરમાં અગાઉ આવાસ યોજનાના કોઈ પણ ઘટકનો લાભ લીધેલ ન હોય. તો ચાલો, હું હતી તમારી સાથે નિરાલી અને આપણે હતા મોરબી અપડેટમાં. ફરીથી કોઈ નવી વાતની સાથે મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.